સાળંગપુર બી.એ.પી.એસ સ્વામિનારાયણ મદિર ખાતે આગામી 21 એપ્રિલના રોજ સાંજે 6 કલાકે મહંત સ્વામીની ઉપસ્થિતિમાં પુષ્પદોલોત્સવ યોજાશે. સાળંગપુર બી.એ.પી.એસ સ્વામિનારાયણ મંદિર દ્વારા દર વર્ષે ધૂળેટી પર્વના દિવસે પુષ્પદોલોત્સવનું આયોજન કરતા હોય છે, પરંતુ આ ધૂળેટીમાં મહંત સ્વામીની તબિયત ના તંદુરસ્ત હોવાથી 21 એપ્રિલના રોજ પુષ્પદોલોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કાર્યક્રમને લઈ હાલ તડામાર તૈયારીઓ ચાલી રહી છે. છેલ્લા 200 વર્ષથી આ પુષ્પદોલોત્સવની ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે મહંત સ્વામીની હાજરીમાં ઉત્સવની ઉજવણી કરવામાં આવશે, જેમાં હજારોની સંખ્યામાં સંતો તેમજ હરિભક્તો સેવા કામગીરીમાં જોડાયા છે. તેમજ અલગ અલગ પ્રકારના 30 વિભાગો બનાવ્યા છે, જેમાં પૂછપરછ વિભાગ, મેડિકલ વિભાગ, ઉતારા વિભાગ, ભોજન વ્યવસ્થા વિભાગ સહિત 30 વિભાગો કાર્યરત રહેશે. જેમાં વિશાળ કાર્ય 100 બાય 40 બાય 40 ફૂટની સ્ટેજ બનાવવામાં આવ્યું છે. પુષ્પદોલોત્સવને લઈ હાલ તો ભક્તોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ તો સમગ્ર કાર્યક્રમને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. Bureau report, News 9 Gujarati, Ramesh સત્યની સાથે.
ભગવાન સ્વામિનારાયણ એમણે પોતે વાત કરી છે કે ભક્તોના જીવનમાં ઉત્કર્ષ માટે અને એને ભગવાન સાથે વિશેષ સંબંધ રહે એટલા માટે હંમેશા ઉત્સવોનું આયોજન થતું રહ્યું છે. ઉત્સવોનો બીજો કોઈ હેતુ નહીં, પણ એ નિમિત્તે એ પોતે ભગવાન સાથે વિશેષ જોડાય, એનું સ્મરણ થાય, એ દરમિયાન કથા પ્રસંગો પણ થાય, ઉપદેશામૃત પણ થાય, એટલે એનાથી લોકોના જીવનમાં સન્માર્ગે ચાલવાની પ્રેરણા પણ મળે. આ બધા વિચારો સાથે હંમેશા ઉત્સવોનું આયોજન થતું રહેતું હતું, કારણ કે ઉત્સવોમાં હંમેશા જ્ઞાન ગોષ્ઠી થાય, કથા વાર્તા થાય અને સાથે આ રીતે એ, કારણ કે માણસોને ઉત્સવો ગમે જ છે અને આવશ્યક છે, પણ એ ઉત્સવોને સાચી દિશા આપવી એ ભગવાન સ્વામિનારાયણનો મુખ્ય ઉદ્દેશ હતો કે જેથી એની અંદર કોઈ પણ ઉત્સવ કરીએ તો એમાં આપણા ધર્મ નિયમનો ભંગ ના થાય અને ધર્મ નિયમની દ્રઢતા સાથે બધા આ ઉત્સવોનું આયોજન થાય અને એના જીવનમાં પણ આ ધર્મની દ્રઢતા થાય. તો એવી જ રીતે આ રંગોત્સવ પણ આપણે જાણીએ છીએ કે આપણે ભગવાને જે પ્રહલાદજીની રક્ષા કરી અને એ વખતે એના આનંદની અંદર આપણે આ રંગોત્સવ માણીએ છીએ કે હોલિકા દહન થયું ને એની અંદર પ્રહલાદજીને એને નાશ કરવા માટે પ્રયત્ન કરતા હતા, પણ ભગવાને એની રક્ષા કરી.
એટલે એ ભગવાને આવી ભક્તની રક્ષા કરી, એટલે ભક્તો એ આનંદ માટે આ ઉત્સવ હંમેશા મનાવતા આવ્યા છે. ને એમાં એ જ વિચાર કે જો ભગવાનનું શરણું રાખીએ અને ભગવાનની આજ્ઞા પ્રમાણે એમણે આપેલા નિયમ ધર્મ પ્રમાણે જો આપણે આપણું જીવન જીવીએ તો ગમે તેવા સંઘર્ષોમાં પણ આપણી રક્ષા થાય છે અને એવા કોઈ પણ એવા દુરાચારમાંથી પણ આપણે બચી જઈએ છીએ અને એમાંથી આપણે આપણું જીવન ખૂબ સારી રીતે આગળ ધપાવી શકીએ છીએ. તો એની અંદર પણ એ ભાવના સાથે જ આ વર્ષોથી આપણા ભારતીય પરંપરામાં આ હોળી પછી જે ધૂળેટી કહીએ છીએ આપણા લૌકિક શબ્દમાં, પણ સાંપ્રદાયિક શબ્દની અંદર એને પુષ્પદોલોત્સવ, આવો રંગોત્સવનું નામ એમણે આપ્યું છે. તો એ રીતે આખો આ ઉત્સવ થતો આવ્યો છે. એટલે એ રીતે આ વખતે પણ ઉત્સવ તો એ સમય જ હંમેશા થતો હોય છે, પરંતુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ત્યાં અબુધાબી મંદિરની પ્રતિષ્ઠા વખતે પધારેલા અને ત્યાંથી અહીંયા પાછા આવતા એમનું સ્વાસ્થ્ય થોડુંક અસ્વસ્થ રહ્યું. એટલે પછી બધા ભક્તોને પણ વિચાર આવ્યો કે હમણાં આ વખતે આપણે ઉત્સવ મોકૂફ રાખો, પછી આપણે ઉજવીશું. એટલે આ એક પ્રતિક ઉત્સવ છે, એ દિવસે જ ઉજવવો જોઈએ ઉત્સવ, પણ એ વખતે અનુકૂળ ન થયું. એટલે હવે આ 21મી તારીખે રવિવાર છે, એટલે બધાને પણ અનુકૂળ પડે ને બધા આવી શકે, એટલે આ રવિવારે આ ઉત્સવ રાખ્યો છે. અને સાંજના આ ગરમી પણ આ વખતે ખૂબ આવી ગઈ અચાનક એકદમ, એટલે આપણે ઉત્સવ મોડેથી રાખ્યો છે. સાંજના 6, 6:30 પછી આ ઉત્સવ શરૂ થાય અને એટલે બધાને કોઈ એવો તકલીફ પણ ન પડે અને ઉત્સવમાં આ રીતે પોતે રંગોત્સવનો લાભ લે, ભગવાનના પ્રસાદીભૂત રંગથી આપણું અંતર રંગાય. મુખ્ય વસ્તુ તો એ છે. અત્યારે રંગ ભલે આપણે ઉપરથી છાંટીએ છીએ, પણ એની સાથે જે કહ્યું ને કે કથા પ્રસંગો થાય એનાથી માણસનું અંતર રંગાય અને અંતરમાં પરિવર્તન થાય, એ હંમેશા ઉપદેશ આવતા હોય છે. તો આ હેતુસર આવો એક દિવ્ય ઉત્સવ આ 21મી તારીખે રવિવારે એનું આયોજન અત્રે કરવામાં આવ્યું છે. અને દેશ પરદેશથી, ભારતભરના બીજા પરપ્રાંતમાંથી અને ગુજરાતમાંથી પણ ચારે બાજુથી હરિભક્તોને જેમ અનુકૂળ પડે એ રીતે લોકો બધા ભાવિક ભક્તો અહીંયા આવશે અને આ ઉત્સવનો લાભ લેશે. અમે પણ પ્રાર્થના કરીએ કે દરેકના જીવનમાં આ રીતે આ ઉત્સવનો સારો લાભ મળે, એના જીવનમાં પણ આ ભગવાનનો રંગ છે એ છવાઈ જાય, એનું અંતર પણ સુખ શાંતિમય બને, એ જ પ્રાર્થના.